અમે આજ સવાર સવારમાં મેળામાં ગયા હતા, રિસાઈ ગઈ. રમકડા લીધા.
બધાય બ્લોગમાં રિહાઈ જાય.
અત્યારે આવ્યા હી રફાળેશ્વર મહાદેવના મંદિરે. સવાર સવારમાં મહાદેવના દર્શન 5 વાગ્યા. Har Har Mahadev, જય શ્રી રામ.
માણા નથી
કરી લ્યો દર્શન તમે મહાદેવના સવારના 5 વાગ્યામાં. ચાલો મેઘા, મેઘા જે જે કરવા આવી, જે જે કરો. હિંચકા ખાવા ખાય. જો આચું પાણી પાવે, જો પાણી વિસર્જન કરે. અહીંયા કુંડ છે. ચાલો, અત્યારે તો અંધારું હોય એટલે બપોરનું વિડીયો બનશે નહીં, નકર તમને દેખાડે બધું. વહેલું આવવું પડે, નકર અહીં કણે તો દિવસના આવો ને તો ગરદી ફૂલ થઈ જાય. એટલે અમે વહેલા સવારે 5 વાગે પહોંચી ગયા. Har Har Mahadev, જય શ્રી રામ.
A few moments later.
સવારમાં સવારમાં નિશાળે ચીઠી, પરીક્ષામાં ચોરી કરવાની ચીઠી. હે, આ બધું શું નીકળ્યું? ચોરી કરવાનું પરીક્ષા એ પેપરમાં લખવાનું.
Good morning.
હરખું જોર.
Good morning.
અહીંયાથી બેન જાય છે નિશાળે. આવી ગયું, ભાગપેટી લઈ લીધી.
2 hours later.
અમે આજ સવાર સવારમાં મેળામાં ગયા હતા, રફાડિયા ગયા હતા પિતૃ પીપળે પાણી પાવા.
હાલો ગાય, અમે ગયા હતા. અમે રમકડાની નહોતું હવે. અમે ગયા હતા.
પણ રમકડા ન હોય તો કાંઈ નહીં, અમે અહીંયા મહાદેવના દર્શન કરીને તો આવ્યા નહીં મેઘા?
હાલો ગાય, અમે ગાય બગીચે. હાલો ને પપ્પા, બગીચે
પણ તને તો બગીચો જ બહુ યાદ આવે. જો મોલી, મોલી તારે ક્યાં આવું?
હાલો ગાય, આ તવાયો આમ જો, આલો તો પપ્પા, આલો પપ્પા, આલો આલો તો
મોલી, મોલી ઓ ક્યાં આવ તારે? અહીંયા આડું થૂકવારી ગોબરી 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 લુખી નાખ.
હાલો ગાય, મોન હાલો ને પપ્પા, મોન ને મોન ને બગીચે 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 હાલો બગીચે.
મોલમાં નહીં, કાલે રફાડિયાનો મેળો થાય છે કાલે.
આજે ફળિયાના મેડમ લઈ જાઓ.
રફાડિયા મેળો કાલ લઈ જઈશ, કાલ પાકું 100% લઈ જઈશ. કાલે આચું કિશન એકાદા વહેલા આવતા રહેશે ને.
કંઈક લઈ જજો રમકડા કશેમાં બે હાલે ફળિયામાં બે.
આપણે કાલે મોલમાં જઈને તો આવ્યા. મોલમાં કેટલી વસ્તુ લીધી?
હાલો ગાય, બગીચે જાય. હાલો ને પપ્પા.
બગીચે નહીં, મેળામાં લઈ જઈએ. રફાડિયાના આપણે આ બાજુ મોરબીનો મોટા મોટો મેળો રફાડિયાનો મેળો કહેવાય. Morbi રફાડિયાનો મેળો છે ને, મોટા મોટો મેળો કહેવાય.
બે પીછી કરીશ.
અમે તને સવાર ઉઠાડી હતી પણ તું ઉઠી જ નહીં.
આ હાલો ગાય, પીછી કરે.
મને નિશાળ જવાનું હોય એટલે.
બાય ના પાડી.
પીસી કરું.
પણ અમે તો 6 વાગે પાસે આવતા રહ્યા હતા.
હાલો ગાય, હાલો ગાય, હું પીસી કરું.
પીછ જો મોલી તાર સામું જોવે.
આ તા happy birthday to you. આ તા happy birthday to you. આ happy birthday. Happy birthday મોડો. હાલો ગાય, તમે દેખાવ આવી ગયો.
બહુ મજા આવી રફાડી ગયા ને.
નાન પાસા.
હાલો ગાય, તમારા શું આવ્યું?
પીપળે પાણી પાઈને પાછા.
રામદેવ આમાં કઈ છે? ના, કઈ નથી.
એમાં કાંઈ નથી.
આ મારો birthday to you, happy birthday.
દેખા.
હેપી બર્થડે કેનો હેપી બર્થડે?
હાલો હે માં દેખતી નહીં.
દેખાડ ફાપણ છે.
એમ એમ
જવા તો દે.
ચોટી.
આવા હિન કાઢ્યું.
હા.
ઊભી રહો, બ્લોગમાં દેખાડ, બ્લોગમાં. Guys, happy birthday to you. આ કિસક વાથી કાઢ્યું.
એ આ પંખો તોડી નાખ્યો જો.
મેઘાય તોયડો.
આથી તૂટી ગયો.
આમ તો જો, આવી રીતે તોડાય?
આથી આથી તો ગયો.
હાથે તોડ્યો તે તોડ્યો. શું લઈશું મેડમ જાય એટલે?
રમકીડા.
મેઘા શું લઈશું મેડમ જાય એટલે? હેલો મિત્રો, સિસ્ટમ ફાડ દેગે.
પુતુ પુતુ પુતુ.
રોમ રોમ ભાઈઓ. રિસાઈ ગઈ તો દીદી આપણે રમકડા લીધા.
બધા બ્લોગમાં હિહાઈ જાય.
કાંઈ નહીં, મારી મેઘા ડાઈ છે, ડાઈ છે મારી મેઘા. ડાયો છોકરો, ડાયો છોકરો, ડાયો છોકરો છે, ડાયો.
હું ફોન જોવા વઈ જાઉં, હું કેતા ને હું આખી.
આટલું બધું નો રિસાવાય. હાલો હવે એમ કહી દે, હાલો મિત્રો અમે આજનો બ્લોગ પૂરો કરી. હાલો મિત્રો અમે આજનો બ્લોગ પૂરો કરી. હાલો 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 મિત્ર, અહીંયા મચ્છર કરશે અહીંયા. અહીં આમાં સામે જોઈને બોલ.
હા બાય ગાય, મગજ છે કે પૂરો વિડિયો.
Har Har Mahadev, જય શ્રી રામ. તો ચાલો ગાઈસ, આજનો બ્લોગ અહીંયા પૂરો કરશું.
આનો
બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાય. તો ચાલો, Har Har Mahadev, જય શ્રી રામ.
ચલો. હા હા, એટલા.